નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ નવ ખોખા અને રેખાચિત્ર. આગળના વિડીયોમાં આપણે જોયેલું મહાવરો એક અને બેનું સોલ્યુશન. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો ત્રણ આકૃતિ નિર્માણ. તો જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલા ચિત્રને ઉદાહરણ મુજબ પૂર્ણ કરીને ત્રિપરિમાણી એટલે કે થ્રીડી બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે તેના આધારે થ્રીડી બનાવેલું છે. તો પહેલું આપણને ચોરસ આપેલું છે, તો તેના ઉપરના ચિત્રના આધારે તમારે ઉપર નીચે બે ચોરસ દોરવાના છે. ત્યારબાદ બીજા ચિત્રમાં પણ બે ચોરસ દોરીને તમારે આ રીતે તેને જોઈન્ટ કરવાના છે. તો આ થઈ ગઈ આપણી સમઘન આકૃતિ. તે જ રીતે પણ તમારે આમાં દોરવાની છે, પણ દોરાઈ જાય પછી મેન પાર્ટ તમારે ઉપરનો સાફ કરવાનો છે. જો ઉપરના ચિત્રમાં દોરેલું છે તે રીતે તમારે આમાં થઈ જશે, આ રીતે આવશે. આમાં તમે આ રીતે પણ કરી શકો છો. તો તમારે આ રીતે ઉપરનું બોક્સ ખાલી રાખવાનું આવશે. સાઈડમાંથી જોવો તો આ રીતે દેખાય. આ રીતે પણ તમે આનું કરી શકો છો. ત્યારબાદ નંબર બેમાં ત્રિકોણ આપેલું છે, તો ઉપરના મુજબ જ તમારે નીચે કરવાનું છે. અહીં પણ આપણે બે ત્રિકોણ કરવાના છે. આ ત્રિકોણને પણ તમારે ઉપરના ચિત્રની જેમ જ જોઈન્ટ કરીને આવી રીતે થ્રીડી બનાવવા માટે શું કરીશું, આ સાફ કરીશું. નંબર ત્રણમાં પણ તે જ રીતે કરવાનું છે. થ્રીડી બનાવવા માટે આપણે અમુક લાઈનો ઇરેઝ કરવાની છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બે, નીચે આપેલા રોડ અને ચિત્રને ધ્યાનથી જુઓ. આ ચિત્ર ઉપર અને બાજુમાંથી કેવું દેખાશે તે રીતે તમારે દોરવાનું છે. તો આ ચિત્રને આપણે ઉપરથી જોઈએ તો અહીં મેં પહેલેથી ચિત્ર દોરેલું છે. આ પ્રમાણે તમારે તમારી સ્વપોથીમાં દોરવાનું છે અને બાજુમાંથી જોઈએ તો કેવું દેખાશે, તો તમારે આ રીતે ચિત્ર તમે તમારી જાતે દોરી શકો છો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ટપકા જોડીને ત્રિપરિમાણીય આકૃતિ થ્રીડી ઘન બનાવો. તો અહીં આપણને આટલું ઉદાહરણ આપેલું હતું. આ આકૃતિને તમારે થ્રીડી દેખાય તે રીતે ખાસ ધ્યાન રાખવાનું છે, શાંતિથી અને વ્યવસ્થિત કરવાનું છે, જેથી કરીને તમારે થ્રીડી આકૃતિ બનાવવામાં ભૂલ ના આવે. આ રીતે તમારે આકૃતિ બનાવવાની રહેશે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you વિદ્યાર્થી મિત્રો.